આ પતી ગયું ને, હવે અહીંયા તો કેન્સલ થઈ જશે. આ પહેલાં કુલર જોઈ લઈએ. આજે થોડું થોડું ઓછું થઈ ગયું હો, ફ્રાઈડે છે. ભરવાનું તો અમે થોડું એમ ભરીએ, હજી થોડું ખાલી થાય એટલે પછી ચેક કરી લઈએ. બે બે કુલર થોડો થોડો ભરવાનું, હજી ભરી થોડું વધારે ખાલી થાય ને. આ બધું ખાલી તો થઈ ગયું, મને થોડું વધારે થાય એટલે ભરીએ. આ ફ્રાઈડે આજ તો વધારે જશે ભાઈ. શુક્રવાર શનિવાર સૌથી વધારે સેલિંગ થાય, કારણ કે શું કે શનિ શનિ રવિ રજા હોય એટલે મોટાભાગે બધા શુક્રવાર અને શનિવાર વધારે પીતા હોય બધું. ડ્રિંક હોય, બિયર હોય, સ્મોક ગમે તેની એસ એક્સ વાય ઝેડ બધું એમ કહો. એટલે શનિવાર અને શુક્રવાર તો બહુ બિઝી રહે. એટલે આજે ભરવાનું તો થશે જ, પણ જોઈ લઈએ, અમે રાતે ભરીએ આઠ નવ વાગે. ભાઈ જે પોલોપની ડિલિવરી આવી સવારની કે હમણાં ત્રણ વાગે પતી ગયો, બોલો. પરચુરણ આઈટમ બહુ હતી, બહુ ટાઈમ બગાડ્યો. એક એક વસ્તુનો પ્રાઇસ ભાઈ ચેક કરવી પડે, કારણ કે એક એક વસ્તુ લઈને એક નવી કોઈ પ્રાઇસ અપડેટ આવી હોય ચેક કરવું પડે, એટલે ચેક કરવામાં વધારે ટાઈમ લાગ્યો. અને પછી સિગરેટો બિગરેટો બધું એમાં જ આવે. જે પુલઅપ એટલે બધાને ખબર ના હોય, જે પુલઅપ અહીંયા અમારે બધું ગ્રોસરી આઈટમ, સિગરેટો ને બધું જે પુલઅપમાંથી આવે. જે ઓનલાઈન તમે કહેવાય એપ્લિકેશનથી ઓર્ડર કરી દેવાનો, એ તમારી ડિલિવરી આવી જાય. તો મારે પહેલાં વીડિયો મૂકેલો જ છે, એમાં તમે બતાવેલું જ છે આખું જેપોલોપનું ડિલિવરી આ વસ્તુ છે બધું. એ કેલિફોર્નિયા તો સાહેબ હજી એ બંધ થયું નહીં હો, જબરજસ્ત. ફાયર ફાયર સેફ ફાયરની ગાડીઓ બાડીઓ બધું બહુ બધું ભાઈ ખર્ચો ઘણો બધો થઈ રહ્યો હ, પણ નુકસાન હાટ એટલું બધું હ, નુકસાન એટલું બધું થયું ને ભાઈ ના પૂછવાની વાત. પહેલી વખત આવી આગ ભયંકર લાગી, હજી બંધ નહીં થતી. નક ગમે તેવું હોય, મહાસત્તા દેશ હોય ભાઈ, પણ તો પણ સમજો કે આટલી બધી કોશિશ કરવા છતાંય પણ આગ બંધ નહીં થતી. એટલે કુદરત આગળ ભાઈ કોઈનું હેડતું નહીં. હમણાં નજીકના તો ગેસ સ્ટેશન જેમ કે પેટ્રોલ પંપ બધા હરકીને ખાખ થઈ ગયા તો ઘણીઓ કેટલા મોટા મોટા બ્લાસ્ટ થઈ ગયા, કારણ કે શું પેટ્રોલ આવે એટલે શું ના થાય ભાઈ આગમાં, બધું ભૂકા કાઢ નાખો વાત કરો. અને આખે આખું મોટું એક પાવર પાવર પ્લાન્ટ કે જે શું કહેવાય આપણે બેટરી બેટરી એક્ઝામ્પલ તરીકે બેટરી બેટરીનું આખું હબ હબ બ્લાસ્ટ થઈ ગયું. જે લિથિયમ આપણે મોબાઈલની બેટરી આવે છે ને, એ બેટરીનું આખે આખું પાવર પાવર સ્ટેશન આખે આખું બ્લાસ્ટ થઈ ગયું. તો વિચારો સાહેબ કેવડું મોટી આગ હશે, કેટલા કરોડનું નુકસાન સાહેબ.
હજી બંધ નહીં થઈ, આજે સાત આઠ દિવસ થવા આવ્યા. બધા દેશો આજુબાજુથી બધા બહુ હેલ્પ કરી રહ્યા, પણ તો પણ મદદ ઘણી બધી થઈ રહી છે અને ઘણી બધી કોશિશ કરી છે, પણ સાહેબ બંધ થવાનું નોમ નહીં દેતી. એટલે સાહેબ આ તો કુદરત આગળ કીધું ને, કુદરત આગળ ભાઈ કુદરત ઉઠે ને તો કોઈને બાકી ના મેલે. એટલે ભાઈ સમય સમયની વાત છે. એટલે સાહેબ કોઈ દિવસ અભિમાનની વાત આવે જ ના. આપણે જોઈએ બિયર કુલરમાં, આમાં તો સબ બધું ભરવાનું, હવે રહીને આવીએ ભરવા, વધારે ખાલી થાય એટલે. બિયર કુલરમાં કેવું છે? જો બિયર કુલરમાં six packs, twelve packs, twelve pack બનાવવાના છે. આ ટ્વેલ્વ પેક બનાવવા પડે. થર્ટી પેક અમારા બહાર આવેલા જ છે. એ થર્ટી પેક આવે, એમાં સિક્સ પેક ટ્વેલ્વ પેક બનાવીએ, ટ્વેલ્વ પેક સિક્સ પેક ને બધું. આ ફ્રાઈડે છે ને ભાઈ, એટલે એ બધું ખાલી ઝડપી થશે, એટલે જોતું રહેવું પડે ફટાફટ. આ ચાલુ છે અંદરનો પંખો, બધું સિંગલ can બધો ભરેલો જ છે. સિંગલ can તો બધો ભરેલો પડેલો જ છે. આ ટ્વેલ્વ પેક બનાવવાની જરૂર છે, તો આમાં ટ્વેલ્વ પેક બનાવવા બેવું પડશે. ટ્વેલ્વ પેક બનાવી દઈએ. બડવાઇઝર તો પડે જ છે, ઢગલા બંધ ટ્વેલ્વ પેક બનાવેલા. એ બડ લાઇટ નહીં, બનાવી દઈએ. આઈસ મશીને ચાલુ કરવાનું હોય, આઈસે પતી જવા આવ્યો. આ ચાલુ કરીએ તો કાલ કમ્પ્લીટ મશીન થઈ જાય, એટલે કાલ ભરી દઈએ. મેં કહેતો હતો ને ટ્વેલ્વ પેક બનાવવાના, જો અરે આવા તૈયારી કરી દીધી ટ્વેલ્વ પેક બનાવવાની. લારી લઈને બનાવી દો, લારી પાછળ જઈને બનાવી દઈએ ટ્વેલ્વ પેક. છે કે બહાર પેટ્રોલ ઢોર્યું હોય તો જવું પડશે માટી નાખવા. મારા જે રોજ પેધી જાય. કાલે આવું કર્યું હતું કોકે, આજે આવું કર્યું. કાલ કાલે તો માટી નાખી હતી અહીંયા, આજે આ બાજુ ચોક ઢોર્યું. હમ એ અમેરિકામાં ઈબીટી એટલે શું છે એ હું તમને બતાવ્યું બધું. કે ધારો કે આપણે તમે ઇન્ડિયામાં નહીં કહેતા રેશનિંગ કાર્ડ, એ રેશનિંગ કાર્ડ છે એવું જ અહીંયા ઈબીટી ચાલે. ઈબીટીમાં શું શું આવે છે, કઈ વસ્તુ આવે છે, એ હું તમને બતાવું હમણાં કે ઈબીટી કેવી રીતે વર્ક કરે છે. આપણે બીપીએલ નહીં આવતું, બીપીએલ ને એપીએલ કાર્ડ આવે ને, એવું જ અહીંયા પણ એવું જ હોય છે, પણ અહીંયા આપણે ઈબીટી કહીએ છીએ બધા અને આપણે તો રેશનિંગ કાર્ડ કહેવાય. ઈબીટી અહીંયા ગવર્મેન્ટનું નામ આલેલું હોય, ઇલેક્ટ્રો બેનિફિશિયલ ટ્રાન્સફર, એ ઈબીટીનું ફૂલ નામ છે. એ હું તમને બતાવું કઈ કઈ વસ્તુ આવે ઈબીટીની અંદર. આખા અમેરિકામાં ઈબીટી ચાલે જ છે, બધા વાપરતા જ હોય છે. પણ હું કહું, ઈબીટી તમે વાપરો ને તો તમારે પાછળથી કોઈ બેનિફિટ ના મળે, કારણ કે સમજો કે તમારે લોન લેવી હોય તમારા છોકરાને એજ્યુકેશન માટે, એ બધું તમને પ્રોફિટ ઓછા મળે. અહીંનો એ રૂલ જોરદાર છે એમ કે તમે ઈબીટી વાપરો છો ને તો તમને કશો બેનિફિટ પાછળથી મળ્યું ના, કે લોન બોન લેવી હોય ગવર્મેન્ટમાંથી. ઈબીટીમાં એનર્જી એનર્જી ડ્રિંક આવે છે. આ એનર્જી ડ્રિંક છે, એ તમે પણ આપી શકો. આ પણ એના અંદર જ આવે, ઈબીટીમાં આપી શકો તમે. આ ગમ ગમો પણ બધી આવશે ઈબીટી. આ બધી જ ગમો ઈબીટી તમે આપી શકો. ખાવાની મોટાભાગની બધી વસ્તુઓને ઈબીટી તમે આપી શકો. આ લેઝ, ચિપ્સો છે, ચિપ્સો મોટાભાગે બધું ખાવાનું આઈટમ બધું આવી ગયું, કેમ કહો, ડ્રિંક ને બધું આવી ગયું. આ કે કેન્ડીઓ બધી આપી શકો તમે, કોઈ પણ કેન્ડી ઈબીટીમાં. આ બધું ના આપી શકાય વસ્તુ, મેડિસિન ના આપી શકો તમે ઈબીટીમાં, મેડિસિન ને દવાઓ. પછી આ કૂતરાને ખાવાનું ફૂડ તમે ઈબીટીએમ ના આપી શકો. આ આ કોઈ વસ્તુ તમે ઈબીટીએમ ના આપી શકો. બધી વસ્તુઓ બતાવો ને, એ કોઈ તમે ઈબીટીએમ ના આપી શકો. આ બધી ઈબીટીએમ ના ચાલે. આ કેન્ડી બધી ઈબીટીમાં આવે. રેશનિંગ કાર્ડ કહેવાય આપણે. આ પણ ઈબીટીમાં આવશે. આ બધું જ ઈબીટીમાં આવશે. આ બધું ખાવાની વસ્તુ જ છે બધી, એટલે ઈબીટીમાં આવે આ બધી વસ્તુ ઈબીટીમાં. આ બધું વસ્તુ ઈબીટીની અંદર જ આવશે. સ્મોક ના આવે. પછી આ હોસ્ટેસનું બધું આવશે. આ બધું ઈબીટીમાં જ આવે. બ્રેડ પણ આવે. અહીંયા બ્રેડ કેવી આવે જો. આ બન, બનાના પણ આવે, પણ બનાના તો હવે સોલ્ડ આઉટ છે.
ગરમ વસ્તુ તમે ઈબીટીમાં નહીં આપી શકો. કોફી સમજો, કોફી નો ઈબીટી. ડ્રિંક, બધા એનર્જી ડ્રિંક છે, બધું તમે ઈબીટીમાં આપી શકો. હા, અને આ બધી વસ્તુ ઈબીટીમાં ના આવે. આ લસ્સી આવશે ઈબીટીમાં, આઈસ્ક્રીમ પણ ઈબીટીમાં આવશે. પછી આ ફ્રોઝન ફૂડ આવશે, પીઝા ને બધું બધું ઈબીટીમાં જ આવશે. આ બધું ઈબીટીમાં ચાલશે. શું આ બધું જ્યુસ પણ ઈબીટીમાં જ આવશે. વોટર, પાણી. એવું નહીં કે અહીંયા ગવર્મેન્ટ ખવડાવતી નહીં. અહીંયા દર મહિને છસો ડોલર ગવર્મેન્ટ આલે ઈબીટી વાળાને. એટલે વિચારો, ઘરમાં એક જણા ઈબીટી હોય ને તો વન પર્સન્ટ એક જણના ખાતામાં છસો ડોલર આવે, બીજાનું છસો ડોલર, એમ કહીને દર મહિને છસો છસો ડોલર આપે ગવર્મેન્ટ. સમ એટલે છસો રૂપિયા, એટલે મને આશરે કહું છું હું, ફાઇનલ તો કેટલા આપતું હોય બધાને અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આપતા હોય, ખબર નહીં હોતી, પણ બને તો સુધી તો છસો ડોલર જ આપે. છસો ડોલર એટલે એવું થયું સાહેબ, ચોવીસ ચોવીસ પચાસ ચોવીસ પચીસ હજાર રૂપિયા થયા. જુઓ ને, આઠ છસો ડોલર એટલે આઠ છ અડતાલીસ, પચાસ હજાર રૂપિયા આસપાસ થયા. દર મહિને પચાસ હજાર રૂપિયા ગવર્મેન્ટ આલે, એટલે આપણે ઇન્ડિયાના એમ કહો. એકાઉન્ટમાં પૈસા તમારે ના આવે, પણ આપણે એટીએમ કાર્ડ આવે ને, એવું એટીએમ કાર્ડ આવે અહીંયા કે ધારો કે એક અહીંયા એબીટી મશીન આવે એવું અલગથી. એટલે અમુક જગ્યાએ ઈબીટી મશીન અલગથી હોય અને અમુક અમુકને ભેગું જ હોય બધું. તો તમારે ઈબીટી કાર્ડ સ્વાઇપ જ કરવાનું આવે, તમને કેશ પૈસા નહીં આપતી ગવર્મેન્ટ. એ તમારે સ્પેશિયલ એક કાર્ડ આપે, એ કાર્ડ થ્રુ તમે બધું વસ્તુ બાય પરચેસ કરી શકો. ગવર્મેન્ટ દર દર મહિને તમારા અંદર પાછું કેશ બેનિફિટે આવે, જેમાં આપણે નહીં હોતું કે ઈબીટી એ એપીએલ ને બીપીએલ, ધારો કે સમજો જનરલ કેટેગરી અને એસસી એસટી, એ રીતના અહીંયા પણ એવું જ છે કે ધારો કે જે વધારે આગળ વધારે પૈસાવાળું છો, પૈસાવાળું સમથિંગ, જે વધારે સારું છે ને એને કેશ બેનિફિટ્સ પણ આપે. કેશ બેનિફિટના ત્રણસો ડોલર એ કેશમાં તમે વાપરી શકો, પ્લસ છસો ડોલર ઈબીટી. એટલે અહીંયા ઘણા બધા ફાયદાઓ લોકો ગવર્મેન્ટ આપતી હોય. આપણી ગુજરાતી પબ્લિકે પણ ઈબીટી અહીંયા લે છે કે જેને સોશિયલ નંબરને બધું આવી ગયું હોય એ લઈ લે છે, પણ મારી ગણતરી પ્રમાણે ના લેવાય ઈબીટી. જો પાછળ તમારું અહીંયા લાઈફ અહીંયા રહેવાનું હોય ને તો ના લેવાય, કારણ કે તમને કોઈ પાછળથી બેનિફિટ કોઈ મળતા નહીં ઈબીટીની અંદર. એટલે ઈબીટી રેશનિંગ કાર્ડ જેવું જ છે, કોઈ હ નહીં, બધું મફતમાં હોય તો બધી લોકો ખા ખા કરે, પતે એટલે પત્યું. ઈબીટી એવું ઢગલા બંધ પબ્લિક જોડે ઈબીટી હોય, ઘરમાં જ પાંચ જણ જોડે ઈબીટી ચાલતું હોય, એટલે કોઈ ઈબીટીનું કોઈ હ નહીં. હું કસ્ટમર કોઈ આવે તો બતાવું. આ મિલ્ક મિલ્ક પણ ઈબીટીમાં અંદર આવે. આ બધું જ આવે, હાફ એન્ડ હાફ. આ બધું ઈબીટીમાં આવે, સોડા, પાણી.
આ પણ કોક, પેપ્સી, બધું સોડા, બધું જેમ ડ્રિંકની બધી વસ્તુ, રેડ બુલ પણ મોટા ભાગે બધું વસ્તુઓ આવી જ જાય ઈબીટીની અંદર. ખાલી ગ્રોસ ગ્રોસરી આઇટમ, જેમ કે જેમ જેના ઉપર ટેક્સ લાગતો ને એ વસ્તુ ના આવે, બીજી બધી મોટા ભાગે આવી જાય. અહીંયા અમારે ચાલે છે ગરમ, અહીંયા ગરમ વસ્તુ ઉપર કદાચ ટેક્સ હવના સ્ટેટમાં અલગ અલગ જ હોય બધું, સ્ટેટ વાઇઝ ટેક્સ અલગ અલગ હોય. અમુકને ઠંડી વસ્તુ ઉપર હોય, અમુકને ગરમ વસ્તુ ઉપર હોય. અમારે અહીંયા ગરમ વસ્તુ ઉપર હાલ લાગે છે કે જે અમે ગરમ વસ્તુમાં વેચતા હોય તો કોફી કોફી હાલ લે ને અમારે તો કોફી ઉપર ટેક્સ. કોફી લીધી ધારો કે સમજો કે એક એક એંસીની કે નેવુંની, તો દસ દસ સેન્ટ ચાર્જ લાગે કોફી ઉપર, એટલે એ ઈબીટીમાં ના આવે. ટેક્સેબલ વસ્તુ ઈબીટીમાં આવે નહીં. એટલે એટલું સમજાવવાનું કે ટેક્સવાળી વસ્તુ ઈબીટીમાં નહીં આપણે એક્સેપ્ટ કરતા, કે કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ ઈબીટીવાળી વસ્તુ, ઈબીટી ઉપર વસ્તુ લેવાની હોય તો ટેક્સવાળી વસ્તુ ના આવે, જે બધું આવે. જો ઈબીટીની બધી વસ્તુઓ સ્કેન કરી દીધી ઈબીટીનું.
Pay card?
ઓકે, કાર્ડ તો ઘસવાનું. ટ્વેન્ટી વન સેવન્ટી ફાઇવ આ E B T food stamp cash benefit છે.
Funds is steel, baby.
Twenty one seventy five.
Dude, I don't know how to work this thing.
હું અહીંયા ઓકે કરીશ ને ફૂડ સ્ટેમ્પ ઉપર આપીશ.
You have a story for the PayPal.
Okay, swipe here. હા, ઈબીટી અહીંયા સ્વાઇપ કર્યું એટલે અહીંયા પિન નાખવાનું કીધું એમના ત્યાં. અહીંયા રિસિપ્ટ નીકળશે. Sorry, decline.
Decline.
Yeah, cancel થયું ટ્રાન્ઝેક્શન. એનું પિન ખોટો હશે કાં તો બેલેન્સ નહીં હોય.
There should be two hundred eighty-nine dollars on here.
Yeah, balance કેટલું છે, શું છે, બતાવો.
Is it the wrong pin?
Yeah.
It was the wrong pin?
No, decline, general generally decline.
Here.
Yeah, one second.
There's supposed to be two hundred eighty-nine dollars on here. Just go.
Yeah, again. ફરીથી કરીશ.
Sorry.
It's okay.
You gotta do it again.
Successful થઈ ગયું. Yes, fifty nine fifty seven food stamp balance પડ્યો વિન્ડો એટલું.
Fifty.
આ પતી ગયું ને, હવે અહીંયા તો કેન્સલ થઈ જશે. અને અહીંયા અમારે અલગ અલગ બધા સિસ્ટમ હોય. અમુકના બધાનું શું હોય કે ડાયરેક્ટ આની સિસ્ટમની અંદર બધું આવી જતું હોય. પણ અમારામાં એવું નહીં. અમારે અહીંયા ફૂડ સ્ટેમ્પનું ક્લિક કરશો ને એટલે ઓટોમેટિક રજિસ્ટર ખુલી ગયું. ઓકે, જતું રહ્યું. એટલે ફૂડ સ્ટેમ્પમાં આવ્યું મશીન છે, આવ્યું ને, આ ફૂડ સ્ટેમ્પનું હોય. અહીંથી નંબર ટાઈપ કરવાના એટલે ત્યાં બતાવી દે અને પિન નાખવાનું. હવે તે આવું હોય છે, બીબીને કશું હોતું નહીં. જય માતાજી, જય શ્રી રામ.